તો હમણાં good News આપું તમને બતાવીને. જરીક મમ્મીને આવી જાય ને તો મમ્મીને બતાવીને તમને ને હારે કહી દઉં ભાવેશભાઈ આવી ગયા છે. બધા આકડી ફરી આમાં ભેગા થઈને તો અહીંયા good News આપી દઉં છે. તો આમ અલગ જ ખુશી હવે આવવાની છે, પણ હવે વાટ જોયા રાખ્યું હજી.
હા
આ દીકુ જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. બૈદાન રોટલી દેવા આવી તો દઈ દયો.
હા.
હાલો, અરે અરે અરે, એ વાટ જોતો તો શિવ કઈ આવે રોટલી દેવા. હા, એ પડી ગઈ, એ દઈ દે બસ. આવતી રે હવે. શિવ શિવ ઊભી રહેતા આમ કરતા ઊભી આવું ગાઈને દે ત્યાં.
હા, જય શ્રી કૃષ્ણ, સીતારામ બધાને હવાર હવારના. હા, આજ તો કઈ મહેમાન નથી આવવાનો હો. કાલ તો
કાલ આખો દી ચાલુ હતા, હવે આજ કોણ, આજ થોડા આવે કોઈ.
હા, કાલ તો હવાર મેં વેલું વેલું કામ ને કરી લીધું હતું. આજ ઉતામળ હતી ને બધી, એ વેલું વેલું થઈ ગયું હતું.
કાલ આવે ટાણે તો થઈ જવા આવ્યું તું કામ. હા, અને જો તૈયાર કરવીશ, હવા નવ થયા, મેં કીધું જરીક વાર રહીને તૈયાર કરું, એને પછી ઉતાવળ આવે ને જવાની.
હા, એને પાછું તરત જવું જોઈએ.
ઈ એને બેગ ને જો ને તૈયાર કરીને ફરતી.
હા હા, એને દાદા ગયા વાવે, ઓલા પાણી સિંધાડવા ગયા, મોટર ચાલુ કરવી ને કપા.
હા, કપાસમાં મોટર ચાલુ
હા, ઓલું નાખ્યું ખાતર, તે ખાતર નાખ્યું એટલે પાણી વારવું જોઈએ.
નીક બાકી હતી ને કરવાની.
હા, નીક કરવાની બાકી હતી. એ બાપ દીકરો બે આવ્યા, ત્રણેય બાપ દીકરો આવ્યા.
હા બટા, રેડી. ટાઈમ થઈ ગયો ને? ટાઈમ ઘડિયાળમાં જો સાડા નવ થઈ ગયા. હમ વાગી ગયા ને સાડા નવ. તો હાલો હવે દાદા આવી ગયા ખેતરમાંથી,
હા.
હાલવા માંડો. હાલો બાય બાય કરી દો,
બાબે
ટાટા બાય બાય.
બાબે
હાલો.
બાય.
હે માઇક, ઓય હા દે ને માર દીકરો માઇક ભૂલાઈ જાતું તું કા? યાદ આવી જાય ને શિવુને? હે યાદ આવી જાય ને? સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના, બાકી બતાવી મોજમાન. તો વાંધો નહીં, જો સાડા નવ વાગી ગયા ને શિવુને તૈયાર કરીને સ્કૂલે મોકલી દીધી. આજ વહેલી ઉઠી ગઈ હતી, સાંજે કાલ વહેલી હુઈ ગઈ હતી. કાલે મામા નતા, દી એની અંદર નથી કરી, સાંજે વહેલી હુઈ ગઈ હતી, સવાર વહેલી ઉઠી આવીને પાછ બપોરે જરીક વહેલેરી હુઈ જાય, કેમ કે સવાર વહેલી ઉઠી એટલે પછી બપોર વહેલી નીંદર આવશે. હવે છે ને તૈયાર કરીને મોકલી દીધી. કયું ની ઉતાવળી થઈ ગઈ સાડા આઠ વાગ્યાની. મને કે તૈયાર થાવ તૈયાર થાવ. મેં કીધું તૈયાર પછી કરું, તૈયાર વહેલી કરી દઉં તો પછી જવાની ઉતાવળ આવે, પેલા તૈયાર થવાની ઉતાવળ આવે, પછી જવાની ઉતાવળ આવે. મેં કીધું હમણાં દાદા ખેતરમાંથી આવે ને તો પછી તને મૂકી જાય. હતી હવા નવ વાગ્યા પછી તૈયાર કરી હતી. હવે જો દાદા ગેસ મૂકવા એને પેલા પપ્પાભાઈ ને એના છોકરાને નીક કરવાની હતી તે આવી ગયા હતા. પછી લાઇટ આવી ગઈ હતી, પપ્પા કે મોટર કે ચાલુ કરાવ દઉં, પછી કે હું શિવન મૂકવા જાઉં. કાલ ખાતર તો સટાઈ ગયું કપાસમાં, તે મોટર ચાલુ કરાવી દીધી ને હવે ગયા પપ્પા છે ને શિવન મૂકવા. ને પપ્પાને પોરબંદર થોડુંક કામ હતું તે અટાણ જાવું હતું, પણ હવે એ કે સાડા બાર પાછ શિવન તેડવા જવાની હોય ને તે કે પછી વેલેરું ઉતામળ કરવી પડે અહીંયાથી આવવાની. તે હવે એ કે બપોર પછી જાય, કે બપોર પછી નિરાય ને કે બપોર પછી જાહે. હવે તો અગિયાર વાગી ગયા ને કામ તો જો બધું થઈ ગયું. હવે છે ને કપડાં ધોવા બેહું, તે મેં કીધું પેલા આ કપડાં લઈ લઉં, તપી ગયા હતી. પછી હવે કપડાં કાલના પડ્યા છે નવા, એ ધોવા બેસી જાય, વેલેરા હુકાઈ જાય, તડકો આજ ઠાવકો તઈપો. મમ્મી ઘડે છે રોટલા, ડુંગળી બટાટાનું શાક વઘાર્યું ને પછી રોટલા ઘડવા બેઠા. એને જરીક શરદી જેવું છે આજ, તો આવતા નથી કે શરદી જેવું છે. મેં કીધું દવા લઈ આવો, તો કે દવા જ નથી લેવી, કે રોગી શરદીમાં કામ લે. શિવું
હા.
હું ખાવું તારે?
બે.
ભેળ?
હા.
ભેળ ક્યાં હજી દાદા લઈ આવ્યા? દાદા ભેળ મગાવી.
હા.
તને ભાવે?
બે.
કેવીક ભાવે?
બો બાય.
કેવીક ભાવે?
બો બાય.
ઓહો, અટાણે કંઈક બીજું ખાઈ લે. હજી તો દાદા વાર છે ને આવવાની. અટાણે કંઈક બીજું હાલશે
ના.
તો ચમચી લઈને તું અહીંયા બેસી જ ગઈ.
આ.
બતાવી જોઈએ તાર ચમચી.
ડી.
હા મમ્મી પેલા તો એ કયો કે શરદી શું કઈ,
શરદી ના હાયલા રાખે.
અટાણે હવે મમ્મી કે હક નથી થતો, જો કવાડો લઈને આવ્યા
હા, આ ગુંદાની ડાળી હેઠી થઈ ગઈ, નમી ગઈ, તો આમ કાપી નાખીએ ને તો ઊંચો જાય.
નમી ગઈશ. એ વાત હાચી છે, ઈ નકામી છે, ઓલી બાજુનો ભાગ છે આખો ગુંદો છે.
હા હા
આ વખતે બહુ વૈધો કા
હા, વરસાદ વધારે થયો.
ગુંદા આવ્યા હતા બેક ઝુમખા, ખબર છે?
હા, ગુંદા આવ્યા તો.
બેક ઝુમખા આવ્યા હતા. હજી એક વાર વયો જાય ને તો પછી આવશે.
હા, પછી હવે આવી છે, પછી મોટો થઈ જાય.
હમ ઉસોઈ જાય ને થળાઈ જરીક જાડેરું અસલ થઈ જાય.
આ કાપીએ ને તો ઊંચો જાય. હા,
આફેડો આફેડો ઉઈ ગયો તો કે વાવ્યો તો?
વાવ્યો તો.
વાવ્યો તો.
શીકણો હોય ને વાર લાગે. તો રોંઢું થઈ ગયું ને હવે અટાણે છે ને મમ્મીને સારું છે, શરદી તો છે, શરદી થાય કે દવા લઈએ તો એ તરત ન જાય, પણ હવાર કરતા અટાણે સારું છે. તે જો ગુંદાને ડાયરેક્ટ કાપી ને હવે ગયા ખેતરમાં, એ કે બેઠા બેઠા એ મજા ન આવે તો એ ગયા ખેતરમાં. હવે જો આને આકડી નિરણ કરવાની છે ને અટાણે થઈ ગયું. હા હા વરસાદ જેવું થઈ ગયું અટાણે. કાલે નતો, હમણાં બે વર્ષથી ગયા વર્ષે ને પેલાના વર્ષે બે વર્ષથી રક્ષાબંધન ને દી તો વરસાદ હોય જ ને આ કાલ તો છે ને વાંધો ન આવ્યો, વરસાદ નતો ને આજે સવારની વરા પસલ હતી, તડકો હતો. અટાણે છે ને ગાજતો હતો આગળ. ને કરણનો ફોન હતો ને તે કરણ એ કહેતા હતા એ કે અમારે એ વરસાદ જેવું થઈ ગયું, ઠાકલું થઈ ગયું છે. મેં કીધું અમારે તડકો છે, ત્યાં તડકો હતો ચારક વાગે એનો ફોન હતો ને ત્યાં. તી હવે એ કે આવવાનું છે, તી આવવાનું એને કહી દીધું કઈ આવવાનું છે. તો હમણાં good News આપું તમને બતાવીને, જરીક મમ્મીને આવી જાય ને તો મમ્મીને બતાવીને તમને ને હારે કહી દઉં ભાવેશભાઈ આવી ગયા છે. બધા આગળ ફરી આમાં ભેગા થઈને તો અહીંયા good News આપી દઉં. કાશી તો શું કરે શિવ? હે શું કરે?
કોક કહે ગંધારી થાય.
આ છે ને શિવ તુલસીમાં પાણી નાખે ને પછી છે ને ટોપ સલકાણો, ટોપ સલકાણો ને હેઠું પાણી આવ્યું એમાં આવે એ જોતે છપછપિયા બોલાવે. આય આમ જોતો તું, તને એવું હોય તો કઈ ન જોઈએ ને. ના એ કે મમ્મી પાછી ના પાડે.
હાબુ દેવો હમણાં,
એ નાવાની તો ચોર છે આમય. હાલો હાબુ દઈને નવરાવી શિવું ના
હાબુ દઈ નવરાવી ને, હાબુ દઈ નવરાય.
નવરાવું એને મમ્મી હાબુ દઈને નવરાવવાનું કહીએ તો વાંધો પડે ને. આમ જોવ જોઈ
હા, આમ કેવા સુથણા કરે તો કાન્યા પગ ને બગાડે.
તો શિવુન જો એવું હોય ને તો કઈ ન જોઈએ, કઈ હું નહીં એમાં લગભગ અડધી કલાકથી મૂંઝાણી છે.
હા, એમાં માદળા કરે, તુલસીમાં પાણી નાખે ને એમાં ગારો સુથે ને.
નાવાનું કહીએ એટલે પૂરું. નાવા ટાણે તો કાયમ એની રાડ બોલે છે.
હા,
પાણી રેડીએ તો ભલે, માથું ધોઈએ તો ભલે, માથું ધોઈએ તો વધારે.
એ તો ભલે બે માથું ધોય તો બે જણા જોઈએ. એક તો હું પકડી રાખું ને તું માથું ધોવે.
એ હમણાં હમણાં જ વધુ એમ કરે, નકર તો નાઈ લેતી.
હા, નકર તો નાઈ લેતી,
હજી ક્યાં શિયાળો આવ્યો છે,
પણ એ વાયડી થઈ ગઈ.
હમણાં એમ થઈ ગયું છે ને. ભાવેશભાઈ તો જો ઉતામળ હતી તે વાળ કપાવા વૈયા ગયા. શોર્ટ વિડીયો એક ઝટઝટ ઉતાર લઈ, મારે એક જાઉં વાળ કપાવવા, કેમ કે હવે તહેવાર આવ્યા ઢુકડા એટલે ગળદી તો કાયમ રહેવાની છે.
હા
અટાણે ગામમાં ગળદી છે, કાલ રેખા નથી કેતી,
હા, કે ગળદી ગળદી કે રિક્ષાયુમાં એટલી ગળદી કે.
ગામમાં ગળદી, વાળંદ ન્યાય ગળદી, બધે ગળદી. તો હવે છે ને આપણે બસ મમ્મીને જણાવી દઈએ ને તમને જણાવી દઈએ કે કરણ કઈ આવવાના છે. કરણ આવવાના છે એ ખબર છે, તો કઈ હાવ દી નક્કી નતો, હવે દી નક્કી થઈ ગયો. કરણ છે ને શનિવાર સવાર પૂગી જાહે રાંધણ શેઠ ને દી, શુક્રવારે સાંજે બેસશે.
હા, શુક્રવારે સાંજે બેસે.
હા, ઈ તમને good News આપવાની હતી બધાયને કે કરણ શનિવારે સવાર પૂગી જાહે રાંધણ શેઠ ને દી. ને બધા આમાં કોમેન્ટ, કાલે આપણે વિડીયો મૂક્યો, બે દી પેલા, બે દી થયા નતો મૂક્યો, કાલ મૂક્યો, તે કોમેન્ટના ઢગલા કરી દીધા કે કિરણબેન અમે તો બી ગયા બી ગયા, તમે કે તમે એ કે છે ને વિડીયો કે બંધ કરવાનું કીધું ને અમે બી ગયા, કે વિડીયો જોયા વગર હાલતું જ નથી કે જરાય બંધ ન કરતા, કે તમે મજાક કરવી હોય તો તમે તમારી રીતે કરજો પણ વિડીયો બંધ ના કરતા.
નથી ન કરતા.
પણ મમ્મીએ જોયું ને તમે વિડીયોમાં કેવું કીધું કે તું ગાંડી છે કે આ તો તું કોઈ દી બંધ ન કરતી, ભૂલ ન કરતી. મમ્મીનો જ સપોર્ટ છે કે મમ્મી જ ન કરવા દે બંધ, હું કામ કરું?
વિડિયા થોડા બંધ કરાય.
એક આ કામ ઉપાડ્યું છે ને એટલો બધો સાથ સપોર્ટ તમારા તરફથી મળે, તમે એટલો પ્રેમ કરો ને થોડો બંધ કરાય, બંધ ના કરાય, અમને ન મજા આવે.
હા, પ્રેમ કરો આપણે મૂકીએ થોડા કઈ. હા, તો
અમે જેટલો તમને જોવાનો આનંદ આવે ને એટલો જ અમને વિડીયો મૂકવાનો આનંદ આવે કે તમે અમને બતાવીને જોવો તો અમને બધાને બહુ મજા આવી જાય.
મૂકવામાં.
ને શિવન નખરા પછી કેમ છો તમે?
હા
શિવન નખરા કેમ છો? શિવન કાલી ખેલી બોલીને હવે તો જો ચોખ્ખી બોલવા માંડી. આજ તઈ રોંઢાદીની પપ્પાએ ભેળ મગાવી હતી એમ કહીશ કે બહુ ભાવે એમ કઈ આજ તો.
હા, દાદા એમ કીધું કે શિવ હું ભાગ લઈ આવો, તો પછી કે ભેળ ખાવી, તો પછી પોતે બેલે આ કે ભેળ ભેળ.
તો હવે જો મારા ઘરવાળા આવવાના છે, એટલે કે મમ્મીના દીકરા આવવાના છે, તો આમ અલગ જ ખુશી હવે આવવાની છે. પણ હવે વાટ જોયા રાખ્યું. હજી આજ કાં વાર છે? મંગળવાર છે ને, બુધ ગુરુ શુક્ર શનિ, શનિવારે હજી ત્રણ દી પછી કરણ આવવાના છે. ઈ ત્રણ દી જાતા વાર લાગશે, પણ જી કરણ આઈ રોકા હે ને ઈ દી જાતા વાર નહીં લાગે.
એ તો નહીં લાગે. હા
તહેવાર વયા ચાહે હમણાં દહ દીમાં, એટલે વાર નહીં લાગે.
હા, વારે નહીં લાગે. વાટ કીધું ના જોઈએ, હાથમું આવે હાથમું આવે હાથમું હોય વહી ગઈ.
હા, જો રક્ષાબંધન વહી ગઈ ને હવે હાથમું વયું ચાહે ને પછી જો હું નવરાત્રીની વાટ, પણ હાથમું વધારે વાટ છો તોય
હા, હાથમું વધારે માણસ મેળા કરવા હોય ને તે.
નાના મોટા બધાયને હાથમું નો પરબ છે ને બહુ મજા આવી જાય.
હા, બહુ મજા આવી જાય બધાને.
તો બધાય બહુ સારી સારી કોમેન્ટ કરી ને હવે જેને આજ બર્થડે છે એના બર્થડે વિશ કરી દઈએ. આજ ત્રણ ના બર્થડે વિશ કરવાના છે. બપોરે જો શિવ અડધી કલાક ખુઈને ઉઠી ગઈ હતી આજ, તે કોમેન્ટના જવાબ બસ દઈ લીધા ને તા તો ઉઠી ગઈ હતી ને સવારે કે જાજુ શૂટિંગ થયું નતું, આજ સવારે વધારે કામ હતું. એ બર્થડે છે એક રોહનભાઈ નો બર્થડે છે, પછી પરસોત્તમભાઈ નો બર્થડે છે ને કેનો છે કિશનભાઈ નો બર્થડે છે. આજ ત્રણ જણાના બર્થડે છે. તો મારા તરફથી ને મારી આખી ફેમિલી તરફથી બધાને બર્થડે ની જાજી બધી શુભકામનાઓ.
બધાને હેપી બર્થડે.
ખૂબ આગળ વધો ને ભગવાન તમારી બધી ઈચ્છા પૂરી કરે ને હંમેશા ખુશ રાખે.
હા,
અમને તો ખબર નથી કે એમાં કયું નાનું છે ને કયા મોટા છે, અમને તો એ ખબર હોય કે આ નામ છે.
કઈ મોટા છે. હા
તો બધાને બર્થડે વિશ કરી દીધા ને હવે બસ દાદા આવવાની શિવ વાટ જોવે, શિવ છપછપિયા બોલાવે. હમણાં દાદા આવશે ને એટલે ફટાફટી હાથ પગને ધોઈ નાખશે, ભેળ ખાવી જો હે ને.
હા શિવ હમણાં દાદા આવી છે હો, હવે હાથ ને પગ ને ધોઈ નાખો.
તો કેવી લાગી good News કેજો કોમેન્ટમાં. આમાં મમ્મી એમાંય કોમેન્ટ આવી કે કિરણબેન કે કોમેન્ટનો જવાબ કંઈક ના દેવાય તોય વાંધો નહીં, કે અમે ખોટું નહીં લગાડીએ, કેમ કે કે તમે કે આ બધું કાયમ કોમેન્ટના જવાબ દો, વિડીયો બનાવો, ઉતારો ને એડિટ કરો ને છોકરાને રાખવા ને ઘરનું કામ થોડું ઘણું, તો એ કે એવું નહીં કે વિડીયો ઉતાર ઓલા જવાબ દેવાના જ કોમેન્ટના, એ કે ન દ્યો તો એમને ખોટું નહીં લાગે, પણ આપણે તો બધાયના જવાબ દેતા એટલે આપણે હક ન થાય, ન દઈ લઈએ ત્યાં સુધી.
હા હા કંઈક વધારે હોય તો વળી રહી જતા હોય.
તો એવું છે ને, પણ આગળ પાછળ દેવાઈ જાય, કંઈક આપણે વધારે તાણ કરી લઈએ કામની એટલે દેવાઈ જાય.
હા હા
ને સીવું છે ને એની કોમેન્ટ આવી હતી, હું આ ખેતરમાં જઈએ ને એટલે અટાણે સીવું ને તો ખેતરમાં જઈએ તો પછી નીચે ના હાલવા દઈએ, તેડીને રાખીએ, કેમ કે અટાણે ચોમાસાનો ભાગ છે. તે કે સીવું નહીં કે બહુ તેડી નહીં કે વિડીયો ના ઉતારજો, કેમ કે તમારો કે હાથ દુખશે, એનું કહેવાનું એમ.
હા
તે ઈ તો વાંધો નહીં, થોડીક થોડીક વાત છોકરાને તેડવું પડે, નકર એને ઓલું થાય કે મને કેમ નથી તેડતા, એટલે થોડીક થોડીક વાર જ તેડીએ પછી મૂકી દઈએ, આપણે થાકી રહીએ હવે એટલે.
હા થાકે હવે તો એમ કે મોટી થઈ ગઈ એટલે હાથ રહી જાય આપણો.
હા, જીરીક જીરીક વાર જ તેડીએ પછી તો એને મૂકી દઈએ, મેળે હોય તો ઈ તેડી રહી, નકર ઈ રહી એમ છે નહીં. અટાણે ચૈન રીતે કયું નહીં એમાં રમે છે.
હા કલાક પોણી કલાક થઈ લગભગ ત્યાં રમે હેન.
હા, તો આ છોકરાને ઘડીક તેડવું જોઈએ ને, નકર છોકરો કેમ રિહાઈ જાય.
હા
પછી જો ઈ વાર રમતી હતી, ગરમ છપછપિયા બોલાવ્યા હતા ને, તો હવે હાથ પગ ધોઈ ને કપડાં બદલાવી દીધા, કેમ કે કયું ની અહીંયા છપછપિયા બોલાવતી હતી, ગારામાં ભરાઈ રહી હતી, પગુન ભરાઈ રહી હતી ને.
હા
હા, મોરલો આવ્યો મમ્મી, જો મોરલો આવ્યો કે આ બાજુ આવતા રહ્યો ચલ્યો. એને આગળ મમ્મી છે ને ચણ નાખશે ને અહીં, એટલે આવશે આ બાજુ. આપણે શું હમણાં આવતા રહીએ. તે પછી શિવુને થોડીક વાર તો તેડવી પડે ને.
હા
ડોકીમ જો પાવડર નાખ્યો ઉચી કરતા, ડોકીમ પાવડર ને નાખ્યો ઠંડો ઠંડો કા. આજ ગરમી થાય છે ને, કેમ ગરમી થાય છે? હવે તો શિવ દાદાની વાટ જોવે છે ને, દાદા હું લઈને આવશે.
હા બે
જો મમ્મી ગયા ચણ નાખવા, હમણાં મોરલો આવશે ચણવા. મોરલો કેમ બોલે કહી દે. હમ શિવને વાળ કપાવવા
મા હા
કાકા ગયા ને વાળ કપાવવા? હાલ ને તારી ચોટી કપાઈ નાખશે.
ના અને
તને ગમે મોટા મોટા વાળ ગમે ને શિવન?
દા.
હા, મોટા મોટા ગમે.
તો મોરલો છે ને હવે છે જો ચણવા આવ્યો, અટાણા સુધી છે ને એવા ખડવે હતો, હવે ચણવા આવ્યો. આવ્યા વગર તા ન રહી, આવું તા જોઈએ છે ને. કેવી છે ભેળ? કેટલી ખાવી તારે?
મો
ભાવે કેવી તો કે
મો.
બહુ ભાવે ને? જા મારી એ પડી, આમાં લઈ લેજે તાર ખાવી હોય તો. હો ને. પપ્પા આવી ગયા અને ભેળ છે ને લઈ આવ્યા હતી, અમે બધા ખાધી, હજી ભાવેશભાઈ બાકી છે અને શિવું હજી ખાય છે. દાદા આમથી આવ્યા ને તો શિવું છે ને ડેલો ખોલ્યો દાદા, તો દાદા સામે ન દોડી ને વા હું ને મમ્મી ફરિયામાં હતા ને ત્યાં છે ને દોડીને આવી, દાદા આવ્યા દાદા આવ્યા. તો હું દાદા સામી જાઉં કાંઈ અમારી પાસે હું દોડીને આવી. પછી હમણાં પૂગી ગયા ને પપ્પા, પછી એની સામું દોડી. જો હવે એ ભેળ ખાય છે. મેં કીધું તાર ખાવી તો મારી ડીશમાં લઈ લેજે હજી, તો કે હા ઈ કે. તે જો એ હજી ખાય છે. ને આમાં એવું થયું કે વિડીયો ઉતારતી હતી ને તો બેટરી પૂરી થઈ ગઈ ને હું તો આમ વિડીયો ઉતારતી હતી, ચાલુ હતો બેક કેમેરાથી વિડીયો ચાલુ હતો ને બેટરી તો પૂરી થઈ ગઈ હતી. પછી ફોન ચાર્જિંગમાં મૂક્યો હતો, તે થોડોક ચાર્જિંગ થયો, હવે પાછો આકડી ચાર્જિંગમાં મૂકી દઈએ. હવે ભાવેશભાઈ જો આવતા રહ્યા, આકડી વાળ કપાવીને આવતા રહ્યા, પણ આજના વિડીયોમાં ભાવેશભાઈ ન આવ્યા. ભાવેશભાઈ છે ને આવતીકાલના વિડીયોમાં આવશે, આજ ભાવેશભાઈ આમાં ન આવ્યા. ને તમને good News કેવી લાગી એ જરૂરથી કહેજો. કરણ આ વખતે તો સરપ્રાઈઝ ન દઈ હગ્યા, કેમ કે એ ધારે જ તો સરપ્રાઈઝ દઈ હગત, પણ એને કહી દીધું કે કિરણ વાવારે આવી ગયા વખતે તો તમને બધાને ખબર જ છે કે હું સવાર મેં સૂતી હતી ને આખા પરિવારને એને સરપ્રાઈઝ આપ્યું, તો હું સૂતી હતી ને આવીને વિડીયોને ઉતાર્યો હતો. તો આ વખતે તો હવે આપણે એ ખબર હતી કે હાથમાં આવવાના છે, પણ આપણે એ નથી ખબર કે કઈ આવવાના. તો હવે તેને એ જણાવી દીધું કે હું આ તારીખે આવવાનો છે, એટલે શનિવારે આવવાના છે. તારીખ તો ચોવીસ લગભગ આવે છે, હા ચોવીસ તારીખ આવે, તો ચોવીસ તારીખે સવારે કરણ પૂગી જાહે અહીં ને ચાર પાંચ દી પછી રોકાહે. ને હજી છે ને હાથમાં મારો બર્થડે આવે, પણ હું તમને તારીખ નહીં કહું, તમારે કમેન્ટ કરીને જણાવવાનું છે કે કઈ તારીખ છે, અંદાજે કહેવાનું છે. બાકી તો કંઈ એ કોઈને ખબર ન હોય, ભલે કાયમી વિડીયો જોતા હોય, પણ પાકી તારીખ તો કંઈ કોઈને ખબર ન હોય કે કિરણબેનને બર્થડેની તારીખ શું છે. તો હવે તો આ મહિનાના દસ દી રહ્યા, આ મહિનામાં જ આવે ને તહેવારમાં જ આવે એટલું હું જણાવી દઉં. તો તમે કોમેન્ટ કરજો, અટકરે કોમેન્ટ કરજો. હું છે ને હા કે નામાં જ જવાબ દઈ કે દી છે ને એ તો હું બર્થડેના દિવસે જ કહી કે આજ મારો બર્થડે છે એમ. તા તો કરણ અહીં આવી જાહે, જો ભેળનો ઓટકારે આવી ગયો, ધરાઈ ગયા.
તો તેથી તો તમને ખબર પડી જ જાય, પણ તમારે અટકોરે કહેવાનું છે કે આ તારીખે છે. જો હું તમારી તારીખ સાચી હશે તો આમાં જવાબ દઈશ ને તમારી તારીખ ખોટી પડશે તો હું નામાં જવાબ દઈશ. કોમેન્ટ જરૂરથી કરજો. અને હવે આપણે પાછો ફોન ચાર્જિંગમાં મૂકી દઈએ. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. આજ લાઇક કરવાનું છે એવું નહીં કે સીવું છે ને ભેળકાય છે, નકર તો એ આવે જ મારા ભેગી લાઇક કરવાનું કેવા. મળીએ પાછા નવા વિડીયોમાં. હર હર મહાદેવ બધાને.